હવે આ બધું બોલવું ને કાલ કલાકાર મારી પથારી ફેરવી નાખશે કે તારા બાપનું શું જાય છે. જાતો નથી, આ ખાલી વાત કરું છું વ્યવહારિક કલબા આ બધી કરવી પડે એવી છે. આ ધંધો છે, કેવો ધંધો છે? આવો ધંધો મેં કોઈ દી જોયો જ નથી. એક રૂપિયાનું રોકાણ જ નથી મારું દીકરું. એક જોડી કપડાં પહેરીને આ સાલ લખીને હાલ્યા કઈ કરું. કદાચ મારા અહીંયા પાંચ લાખ રૂપિયા વધી ગયા, નહીં પાંચ નહીં પાંચ નહીં થોડુંક વધી ગયું. એક લાખ રૂપિયા મારા કદાચ નક્કી કર્યા કર્યા નથી, ખાલી વાત કરું છું. કદાચ મારા એક લાખ રૂપિયા નક્કી કર્યા અને મને એક રૂપિયો ના આપે તો મારું જાય શું? રોકાણ તો છે નહીં સારું. સારામાં સારો ધંધો આ છે. આવો ધંધો મેં ક્યાંય જોયો જ નથી. અને હાચવી હાચવી નખાય, થોડા થોડા પૈસા લેવાના માપે માપે, ન કે પબ્લિક એક દી મારશે, મને એ બીક લાગે છે. જો જીમ ભાવ વધારી છે ને એમાં મગજ પબ્લિક વયા જ્યાં તારો કે માપ રાખો, આ તમારા બાપનું આ તો ગામ ભાંગતા એવું લાગે. શું વાત કરો, માપે લો. હા, મારે લેવા છે પાંચ લાખ, મને આપે એકવાર કહું ને, બે, બે ચાર વાર પાંચ લાખ આપે, પછી પાંચ લાખથી હું લાખ નીચે, લાખ સુધી નહીં આવી શકું, પછી ઓછો નહીં કરી શકું. ઉપર ચડે ને પાલું પપ્પા નીચે નહીં આવી શકતા, એટલે આપણે નીચે જ ઉપર ચડવું જ નથી. માપે માપે બરોબર છે. અરે હું જ્યાં કર્યા કામ કરું છું, પાયા ખોદું છું, જે આપે લઈને હાલતા થાવ. આ શું મોટી વાત છે? આ કલાકાર હમણાં એક પોસ્ટ આવી હતી, bhikhudan gadhvi, બાબુભાઈ રાણપુરા, દિવાળીબેન ભીલ. નીચે આવ્યું હતું દેવાયતભાઈ ખવડ, RAJBHA GADHAVI, હકાભા ગઢવી. નીચે છે નવા કલાકાર છે, ઉપર છે જૂના કલાકાર છે. બેનો તફાવત જણાવો. તે મેં જ જણાવ્યો. જૂના કલાકાર હતા એને જૂના માણસો હારી ફરમાઈશો આપતા હતા. નવા કલાકાર છે એને નવા માણસો નો ગમે એવી ફરમાઈશો આપે છે. જૂના કલાકાર હતા એને જૂના માણસોની ઇજ્જત કરતા હતા. નવા કલાકાર છે એને નવા માણસો ફેરી ફેરી મારે છે. જૂના કલાકારને જે પુરસ્કાર આપતા જૂના માણસો પ્રેમથી લઈ લીધા. નવા કલાકાર જેટલા પૈસા માગે છે એટલા પબ્લિક આપે છે, એ અમારો વાંક નથી, પબ્લિકનો વાંક છે. આ તફાવત એટલો છે જૂના નવામાં. એમ વાંક કોઈનો છે જ નહીં. અમે માગી પચાસ તો પચાસ આપો છો, અમારો વાંક છે. હું કહું લાખ તો તમે લાખ આપો છો, અમારો વાંક છે. તમારો વાંક નહીં આપવાના, માપી આપો પૈસા. પરચો વળી જાય પાંચસો રૂપિયા કમાતા શું વાત કરો છો? અને અમારે કલાકારનું શું છે, અમે જ્યાં પણ જઈને એક ચોક્કસ વાત કરી, અમારે ટેવ પડી જાય છે કે સાહેબ અમે તમને આનંદ કરાવવા માટે આવ્યા છીએ. ના બાપા ના, ધંધો કરવા આવ્યા છીએ. આનંદ અમારે ઘરે ન કરે, અહીંયા શું લે આવી? ધંધો ખોટી વાત જ નહીં કરવાની. બીજી જાડેજા ખોટી વાત નહીં કરવાની, ટેવ પડી જશે. અમારો કંઈ પ્રોગ્રામ હોય ને અમે એમ કહીએ કે અમે નહીં આવી શકીએ. કેમ નહીં આવી શકો? કે અમારા માસી મરી ગયા છે, ન ચાલે, બોર્ડ વાગી જશે, આવવું જ પડશે, એટલે અમારે જવું પડે. જો એમના માસી મરી જાય તો કે પ્રોગ્રામ કેન્સલ. કે કેમ? કે અમારા માસી મરી ગયા છે. એટલે માસી તો બેને હરખા હોવો જોઈએ. તમારી માસી માસી ને અમારી માસી રાશિ, આવું કેવું? પણ દુઃખની વાત છે, મારે કરવી પડશે જીવનમાં.
અને ઘણી વાર અમુક બોલતા હોય છે કે સાહેબ કલાકાર સમાજને દેવા માટે આવ્યો છે. ના બાપાના ત્રણ લાખ લઈને વેચાય કોઈને ખબર નથી પડતી, કોઈ દેવા જ નથી હોય, લેવા આવ્યું. શું વાત કરો, એ વાત જ ખોટી, માનવા જેવી છે નહીં. આપી આપણે લઈને હાલતા હતી છે. શું આપ્યા? જૂઠી વાતો કરી કે સમાધિ કે આપતો નથી, મન નથી લાગુ કે આપતા હશો, બંધ નુકસાની આપી છે. અમારે શું છે હવે, અમને કલાકારને ટેવ પડી જઈ છે. અમે ઘડીક થાય એમ કે તાળી પાડો તો વળી તમારે તાળી પાડવાની, વળી પાછા અમે એમ કહે કે ફોનની લાઇટ ચાલુ કરો, તમારે ફોનની લાઇટ ચાલુ કરવાની, વળી અમે એમ કે હાથ ઊંચા કરો, તમારે હાથ ઊંચા કરવાના. તમને ખબર ન પડે તમે ડાયરામાં આવ્યો કે દાડી આવ્યા છે. એટલે ભાઈ તમે ગાવશો, તમે ઊંચા હાથ કરો, તમે પૈસા લો, કોને ચલાવ કરાવો છો? પણ દુઃખની વાત છે, મારે કરવી પડશે જીવનમાં. એક ભાઈ મને કે અકુબા એક પ્રોગ્રામ કરવાનો છે, કેટલા પૈસા લઈશો? મેં કીધું અઢી લાખ રૂપિયા. મને કે તમે સ્ટેજ માથે ગલોટિયા ખાવાના છો? મેં કીધું ના. તો અઢી લાખ રૂપિયા સી ના? મેં કીધું ભવિષ્યમાં અમારા છોકરાને ગલોટિયા ન ખાવા પડે એના તમારા બાપ. કે અમારા છોકરા ગલોટિયા ખાતા હોય. મને ઘણા ફોન આવે. એક તો ફોન મને કે બગા છેલ્લા ભાવ બોલ જાઓ, પ્રોગ્રામ કરવાનો છે. મેં તો અઢી લાખ રૂપિયા જ પેલા. મને કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે. મેં કીધું પેલા હું સમજો નહીં કે જે ડાયરામાં પૈસા ભેગા થાય છે એના રોટલા કરીને કૂતરાને નાખવાના છે કે. તો મેં કીધું હવા બે લાખ રૂપિયા આપજો. મને કે અગુબા તમને કૂતરામાં નથી ખબર પડતી કે શું? કીધું કા કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે, શું હવા બે લાખ રૂપિયા કે? મેં તો કઈ બોલતા નહીં કે તમને એકાવન હજાર રૂપિયા આપશું કુબા, આટલું કૂતરાનું માન રાખો કે. કઈ વાંધો નહીં કીધું. ટૂંકમાં કૂતરાનું લઈ તો લીધું, અમે કોઈનું મૂકતા તો સી જ નહીં, કૂતરા તો કૂતરા ઉપાડી જ લઈ છે. પછી મારા એકાવન હજાર રૂપિયા નક્કી કર્યા, પચાસ હજાર રૂપિયા. હું સ્ટેજ માથે જઈને બેઠો શિવરાજપુર, તો મારી સામે બે કૂતરા બેઠેલા. તો એ કૂતરા એ બીજા કૂતરાને પૂછ્યું કે તું આ લાંબા વાર વાળાને ઓળખે? તે બીજું કૂતરું કે હા. કે આ કોણ છે? કે આપણામાં જે ભાગ પડાવવા માટે આવ્યો એ આ સાલો, આપણા પચાસ હજાર લઈ ગયો એ, આવું કૂતરા બોલ્યા. પછી મને આપ્યા પચાસ હજાર રૂપિયા. પછી હું ઘઉં, ખાંડ, તેલ, ચોખા, ગોળ આવું લાવીને મેં ઘરે આપ્યું. પણ પંદર દિવસ સુધી હું મારા પરિવારને બાજ્યો બહુ. એટલે મારું પરિવાર મને કે તમારો સ્વભાવ કેમ કૂતરા જેવો થઈ ગયો છે? મેં તો કૂતરાનું ખાઈ જાય એટલે કોનું ખાવું એ બહુ મહત્વનું. મને હો સાહેબ તમારો સ્વભાવ બદલી જાય, બધાનું નહીં ખાઈ જવાનું. હલુભા. અને અઢી વાગે મારો પ્રોગ્રામ થયો, મને બહુ ભૂખ લાગી હતી, કોઈ હોટલ હતી નહીં, પણ એક આશ્રમ આવ્યો વચમાં. મેં તો અહીંયા ગાડી ઊભી રાખો, બાપુ આપણને ઓળખતા જશે. ગાડી ઊભી રાખી, બાપુ બહાર આવ્યા કે ખૂબ અત્યારે ક્યાંથી? મેં કીધું બાપુ ભૂખ બહુ લાગી છે. કે રોટલા શાક તૈયાર જ છે, રાતે અઢી વાગે રોટલા શાક તૈયાર. હું તો બેસી ગયો, શાક રોટલો મને આપ્યો. મારે શું ટેવ, રોટલાનું બેટકું મૂકું, માથે શાક મૂકું, આમ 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 કરું. તે બાપુ મને કહે તમે શું કરો છો? એ તો કૂતરાના ભાગનું કાઢું છું. મને કે તમે ખાવ એ કૂતરાના ભાગનું જ છે કે આ આ રોટલા હવે કૂતરાને નાખવા નહીં કે તમે વહેલા આવી ગયા, તમને આપ્યા, તમે તમારા ભાગનું ખાઈ જાવ કે. પછી મેં નક્કી કર્યું હું કોઈ કૂતરાના પ્રોગ્રામ નહીં કરું. આવા આઠ નવ પ્રોગ્રામ કરું, હાલો મને તો હડકવા હાલે ના, આવા બે ત્રણ કલાકારને પડેલું બેઠ કે આવ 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 કરીને શું ના ભાઈ ના, એ હોય જ નહીં, મને દુઃખની વાત છે.
તમને કાંઈ ન આવડતું, જ્યારે તમારું ચાલવા માંડે ત્યારે તમારે એમ નહીં વિચારવાનું કે મને કંઈક આવડે છે. તમને કાંઈ ન આવડતું, તમે તરક્કી કરો, તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે. કોઈ શક્તિ છે જે તમને ધક્કો મારે છે. ચાહે તમારા મા બાપના આશીર્વાદ હોય, ચાહે તમારા પિતૃના આશીર્વાદ હોય, તમારી કુળદેવના આશીર્વાદ હોય, કોક તો શક્તિ છે ધક્કો મારે છે. હકાભા દસ બાર જોખ લઈને ચડ્યા છે ને હકાબાનું ચાલે છે તો કોક શક્તિ હકાબાને ધક્કો મારે છે. સોનબાઈ જેવી, મા ભગવતી મોગલ જેવી કોક ચલાવે છે મારું. ન કે આ સ્ટેજમાંથી મેં કોઈ દી કોઈને સલાહ આપી જ નથી, અને સલાહ આપવાની નહીં કોઈ દી કોઈને. એકવાર સલાહ આપી હતી મેં ભૂલથી કે સાહેબ કોઈ દારૂ ન પીતા, દારૂ સારી વસ્તુ નથી. તો મને હવારમાં ફોન આવ્યો કે ક્યાં તારા બાપનો પી છે કે? મેં તું પેલા ફૂલ થઈ જા, ફૂલ થઈ જાઓ, અમારે શું લેવા દેવા. સમય બદલી ગયો છે, માફીનો દોર ચાલી રહ્યો છે. બીક લાગી રાખે સ્ટેજ માથે કે કરે કોણ માફી મગાવશે. કોઈ સમાજની વાત તો નહીં કરી. હવે તો હું એમ કહીશ ને કે એક હતો ચક્કો, એક હતી ચક્કી, ચક્કો લાયો ચોખા દાણો, ચક્કો લાયો મગનો દાણો, તો એ મારે માફી માંગવી પડશે કે ચક્કો મારું પ્રિય પક્ષી છે, માફી માગો. એટલે મારે કેવું પડશે કે તું ચક્કો હું હકો, ચકા બકા હું માફી માગું છું, માગવું પડશે. દુઃખની વાત છે, મારે કરવી પડશે જીવનમાં. ભયાનક દુઃખની વાત લઈને બેઠો, શું વાત કરું? અદ્ભુત સમાજ છે આપણો. મારા બહુ ચાહક છે ગુજરાતમાં, લાખો ચાહક છે, મને ખબર છે. એક મારા ચાહકના ઘરે હું ગયો, મને જોઈને ગાંડા જેવો થઈ ગયો. હકાભા આવ્યા, હકાભા આવ્યા, પાણીનો તાટ લાવ્યો, મારા પગ ધોવા. હવે મારા પગ મેં બે દી ધોયા નહોતા, ખબર નહોતી કે હકુભાઈએ પોતાના પગ બે દી ધોયા છે નહીં. કે શું મને કે બાપુ તાસમાં પગ મૂકો, તાસમાં પગ મૂકો. મેં તો કાળો કાળો મહેશ જેવો પગ મૂકો તાસમાં, એટલો બધો પગ કાળો છે બતાવું, હા મૂકો તાસમાં. મારા દીકરા એવો કહેશો એવો કહેશો, પાણી થઈ ગયું કાળતરા નાકના ઝેર જેવું કારું મહેશ. મેં તો હારો પીશે તો હમણાં મરી જવાનો. પણ નહીં, એટલો બધો આશિક નતો, એટલો બધો આશિક નતો. સાલે એક ઝાડમાં પાણી નાખ્યું, હળમાં ઝાડ ભરી ગયું. બોલો, પાણીનું પોઈઝન કરી નાખે એવા પગ છે, છતાંય ચાલે છે. આને કહેવાય કૃપા.